નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આપણે આવ્યા છીએ મોરબીના રાજપર (કુંતાસી) ગામે, કે જે અંદાજે 90 વર્ષ જૂનું જે ગામ છે. 90 વર્ષ જૂના ગામમાં પ્રથમ વખત જે છે ચૂંટણી થઈ રહી છે. ત્યારે ગામના અહીંયા વડીલ છે, તેમની સાથે વાત કરી. કાકા, તમારું નામ કીધું?
રેવાભાઈ ગોવિંદભાઈ ઘોડાસરા.
હા રવાભાઈ, આ કેટલા વર્ષ જૂનું ગામ છે? અત્યાર સુધીમાં કેટલી ચૂંટણી થઈ ચુકાય છે?
ચૂંટણી સમરસ જ થઈ છે, આ પહેલી ચૂંટણી જ છે.
ઓકે, ગામના ઇતિહાસમાં પ્રથમ વખત
હા, અને 90-92 વર્ષથી આ અંદાજે આ ગામના.
ગામના. ઓકે, એટલે ખાલી અત્યારે સરપંચ એક માટે જ ચૂંટણી છે ને?
સરપંચ એક માટે.
બાકી બધા વોર્ડ જે છે
વોર્ડ એ ઓકે બધા.
ઓકે છે. ઓકે, સરપંચ એક માટે ચૂંટણી, લગભગ ઇતિહાસમાં, ગામના ઇતિહાસમાં પ્રથમ વખત ચૂંટણી થઈ છે. આમ કેવું લાગે ઉતરી પ્રથમ વખત થઈ એવું?
પ્રથમ વખત થઈ ગયું એટલે બરાબર જે થયું એ હવે બે ભાગ પડશે આમાં, તો બીજું કાંઈ થાય નહીં એમાં.
એટલે ગામમાં અત્યાર સુધીમાં કોઈ મતદાન તમે કર્યું જ નહીં ગ્રામ પંચાયતની ચૂંટણી?
ગ્રામ પંચાયતને પહેલી વખત મતદાન થયું હોય.
પહેલી વખત. ઓકે, ગ્રામ પંચાયતમાં પહેલી વખત જે છે તે અહીંયા મતદાન થઈ રહ્યું છે અને 90 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત અહીંયા થઈ રહ્યું છે. વાત કરવામાં આવે તો અહીંયા 730ની આસપાસ મતદારો છે, જેમાંથી 460 જેટલા મતદારોએ જે છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લીધો છે. એટલે લગભગ કહેવાય કે 60% જેવું જે છે તે મતદાન આ ગામમાં થઈ ગયું છે. માત્ર સરપંચ એક માટે જે છે તે અહીંયા ચૂંટણી યોજાઈ છે, બાકીના તમામ વોર્ડ જે છે તે સમરસ થઈ ગયા છે. તમે જો અત્યારે બપોરનો માહોલ છે, બપોરે પણ લોકો જે છે તે મતદાન કરવા માટે ઉમટી પડે છે. બહેનો છે તે પોતાનું ઘર, બપોરનું ઘર કામ પરવારી અને અત્યારે મતદાન કરવા માટે અહીંયા આવી રહ્યા છે. બેન આપણી પાસે, શું નામ તમારું?
મારું નામ રવિતાબેન.
ગામમાં પ્રથમ વખત ચૂંટણી થઈ ગ્રામ પંચાયતની, પ્રથમ વખત તમે આ બેલેટથી વોટિંગ કર્યું છે કે કર્યું હતું પેલા?
હા,
અગાઉ
કર્યું હતું, પહેલી વાર કર્યું.
અગાઉ કર્યું હતું?
હા
એ તો જિલ્લા પંચાયતમાં એમાં કર્યું છે ને?
હા
ઓકે, આમાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પહેલી વખત ને?
હા, પહેલી વખત.
ઓકે, શું કહેશો બીજા જે મતદાન નથી કરતા એના માટે શું કહેશો તમે?
હા, એના માટે તો અમને કાંઈ ન ખબર પડે ભાઈ.
ઓકે, મતદાન નથી કરતા એના માટેનો એનો સંદેશ છે. આમ કહી નથી શકતા પણ એ કેમ કે મતદાન અવશ્ય કરવું જોઈએ, એ આપણી ફરજ છે. કારણ કે મતદાન એ આપણો અધિકાર છે. કારણ કે 5 વર્ષ સુધી આપણે ગામના વિકાસ કામ માટે આપણે આપણા જે યોગ્ય જે ઉમેદવાર હોય તેના માટે મતદાન અવશ્ય કરવું જોઈએ. તો નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.